જય શ્રી કૃષ્ણ. જીવનમાં સમજવા જેવો ધોળ છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાલ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાલ છે. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. શિક્ષણ સારું મફત મળે છે, ભાવિ ઉજળું થાય છે. શિક્ષણ સારું મફત મળે છે, ભાવિ ઉજળું થાય છે. જે નહીં સમજ્યા એના જીવનમાં કાયમથી હડતાલ છે. જે નહીં સમજ્યા એના જીવનમાં કાયમથી હડતાલ છે. ભણતર ભણવા આવજો વેલા, ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાલ છે. ઠોઠ હશો પણ અહીંયા ચાલે, આજનું કરશો ના કાલ રે. ઠોઠ હશો તો પણ અહીંયા ચાલે, આજનું કરશો ના કાલ રે. સૌને સરખું ભણવું પડશું, ક્ષેત્રો પછી વિશાળ છે. સૌને સરખું ભણવું પડતું, ક્ષેત્રો પછી વિશાળ છે. ભણતર ભણવા આવજો વેલા, ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાલ છે. હૈયાની પાટીમાં લખજો, સુરતા શાહી પેનમાં ભરજો. હૈયાની પાટીમાં લખજો, સુરતા શાહી પેનમાં ભરજો. શબ્દ એમાં ઘૂંટાવનારો દુનિયાનો રખવાડ છે. શબ્દ એમાં ઘૂંટાવનારો દુનિયાનો રખવાડ છે. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાલ છે.
સાધન આ ભવ તરવાનું એમાં નહીં કોઈ મોટું કહેવાનું. સાધન નહીં સાધન આ ભવ તરવાનું એમાં નહીં કોઈ મોટું કે નાનું. ભૂલ હશે તો સુધારી દેશે માસ્તર દીન દયાળ છે. ભૂલ હશે તો સુધારી દેશે માસ્તર દીન દયાળ છે. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાળ છે. મનહર ભણશે પાર ઉતરશે, નહીતર ચોરાસી ફરશે. મન હરશે ભણશે પાર ઉતરશે, નહીતર ચોરાસી ફરશે. રાત દી એટલું રાખો નોંધીને, ડગલે પગલે કાળ છે. રાત દી એટલું રાખો નોંધીને, ડગલે ને પગલે કાળ છે. ભણતર ભણવા આવજો વેલા, આ ભક્તિની નિશાળ છે. પાસ થશો તો પદવી મળશે, પ્રોફેસર ગોપાળ છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.